નશામુક્ત યુવા જાગરણ સપ્તાહ અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યક્રમનું આયોજન. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા ટીમે નખત્રાણા મુકામે સ્કૂલ અને કોલેજ નશા મુક્તિ અભિયાન ચલાવ્યું. તેમાં વ્યાપક યુવા પેઢીએ જોડાયા હતા. આ અભિયાન અંતર્ગત શ્રી કેશવ સરસ્વતી વિદ્યા મંદિર મણિનગર અને GMDC Arts and Commerce College બહોળી સંખ્યામાં સ્ટુડન્ટ જોડાયા હતા. આ અભિયાનમાં આવેલા વક્તા માતાના મઢ જિલ્લા અધ્યક્ષ શ્રી લક્ષ્મણસિંહ સોઢા, જિલ્લા ઉપાધ્યક્ષ સોનલબેન શેઠિયા, પીએસઆઈ સામણા સાહેબ, એએસઆઈ મીરાબેન ગઢવીએ નશા મુક્તિ માટે પ્રેરણા આપતી ઘટનાઓ અને જીવિત ઉદાહરણો આપ્યા હતા, જેનામાં સમાજમાં ફેલાતા નશાના ક્રમને બંધ કરવા અને સમાજને નશામુક્ત કરવા પ્રેરણા આપી હતી. આ અભિયાનને આભારરૂપ શ્રી કેશવ સરસ્વતી વિદ્યા મંદિરના આચાર્ય શ્રી મધુસૂદન તિવારી સાહેબ અને જીએમડીસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય શ્રી વિષ્ણુપ્રસાદ ત્રિવેદીએ આભાર વ્યક્ત કર્યો હતો. આ અભિયાન માટે જીએમડીસી કોલેજના ટ્રસ્ટી શ્રી લાલજીભાઈ રામાણી એમને પણ વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લા સમગ્ર ટીમને આભાર વ્યક્ત કર્યો હતો. આ અભિયાનમાં વ્યવસ્થા અને આયોજન ભાગ માટે માતાના મઢ જિલ્લાના ઉપાધ્યક્ષ ભરતભાઈ રૈયાણી, માતાના મઢ જિલ્લા પ્રચાર પ્રસારક હિરેનભાઈ ભાનુશાલી, નખત્રાણા નગરના ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ લુહાર તેમજ નખત્રાણા નગરના બજરંગ દળ સહ સંયોજક મેહુલભાઈ લુહાર અને સ્કૂલ અને કોલેજનો સમસ્ત સ્ટાફ હાજર રહીને નશામુક્ત ભારતની પ્રતિજ્ઞા લીધી હતી, એવું માતાના મઢ જિલ્લા પ્રચાર પ્રસારક હિરેનભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.